હવે વાત Surat ના નંદનવન કહેવાતા બાયોડાયવર્સિટી પાર્કની, જેનું નિર્માણ થઈને હજુ તો એક વર્ષ પણ નથી થયું અને પાર્કનો સત્યાનાશ કરી દેવાયો છે. સુરતવાસીઓ માટે બનાવેલો આ પાર્ક આજે નશાખોરોનો અડ્ડો બની ગયો છે, જેના કારણે સામાન્ય લોકો અંદર જતા પણ ગભરાય છે. ત્યારે કઈ રીતે આ સ્થિતિ નિર્માણ થઈ છે, શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
પ્લાસ્ટિક અને બોટલ એમ નાખી જાય અને દારૂના પોટલા હો નાખતા છે એ લોકો.
ડાયરેક્ટ અહીંયા કૂદીને જ આવી જાય.
કૂદી કૂદીને આવે.
કોણ છે આ બધા? કોણ આવે?
હા સાહેબ, મને એ ખબર નહીં.
નંદનવન નહીં, નરક'વન. ઠેર ઠેર ગંદકી, દારૂની પોટલી. વેરાન બન્યું બાયોડાયવર્સિટી પાર્ક. આ દ્રશ્યો જુઓ, આ કોઈ અવાવરું જગ્યા નથી કે કોઈ બુટલેગરે બનાવેલો અડ્ડો નથી કે જ્યાં દારૂની બોટલો જોવા મળે છે, પરંતુ આ છે Surat નું બાયોડાયવર્સિટી પાર્ક, જ્યાં નંદનવન જેવું કંઈ જ નથી, માત્ર વેરાન જગ્યા દેખાય છે. તળાવની હાલત તો જુઓ, નજર કરવાનું પણ ફરી મન ન થાય. ચારે તરફ ગંદકી જ ગંદકી. કોઈએ ફરવા આવવું હોય તો આવે કઈ રીતે?
શું કામ કરો છો અહીંયા? રોજે રોજ કેટલો કચરો હોય છે, શાનો હોય છે,
એ ખાલી અમે કચરું વાળતા છે, પણ તે પેલી બાજુ જઈએ ને તો પ્લાસ્ટિક જ મળે ખાલી.
શું હોય છે એમાં?
પ્લાસ્ટિક અને બોટલ એમ નાખી જાય અને દારૂના પોટલા હો નાખતા છે એ લોકો.
કેટલી હોય છે રોજે રોજ? કેટલો કચરો હોય છે?
એ અમે તે બાજુ રોજ નહીં જતા, અમે બે ત્રણ દિવસમાં એવું જતા છે, તો બધા રોડે જોઈએ તો પડેલી જ દેખાય.
કેટલી હોય છે રોજે રોજ? કેટલી વીણો છો? કેટલી મુશ્કેલી
વીણતા નથી અમે, ખાલી રોડની આ બાજુ નાખી દે, પછી એસએમસી વાળા વીણતા છે. અમે કચરું નહીં વીણે.
કેટલી મુશ્કેલીઓ પડે છે તમને?
અમને તો બહુ મુશ્કેલ પડે, પણ હવે કામ છે.
આ બાયોડાયવર્સિટી પાર્કને કોઈ વર્ષો નથી વીત્યા, હજુ તો સાત મહિના થયા છે અને આવી સ્થિતિ જોવા મળે છે. એકસો પિસ્તાળીસ કરોડના ખર્ચે બનેલું આ પાર્ક તંત્રની ઘોર બેદરકારી, નિષ્કાળજીની ચાડી ખાય છે, જેના કારણે જ આ જગ્યા દારૂડિયાઓ સહિત અનેક નશેડીઓનો અડ્ડો બની ગઈ છે, જેમનાથી ખુદ સિક્યોરિટી ગાર્ડ પણ ગભરાય છે.
છે અહીંયા.
સાહેબ, મને ખબર છે કોઈ પીતા હોય એમ બધું કરતા, અમે શું કરીએ સાહેબ?
હા, ક્યારે,
અમારું હા રાત્રે આવતા હોય,
ક્યાંથી?
બારોબાર કૂદી કૂદીને આવતો હોય ને એવું કરી કરતો હોય.
કાકા, કેટલા સિક્યુરિટી ગાર્ડ છે? કેટલા વાગ્યા સુધી આ બાગ ખુલ્લો હોય છે?
અગિયાર વાગ્યા સુધી
બધા
હું રાત્રે રહેતો નહીં એટલે મને ખબર નહીં કેટલા વાગે રાખે. અગિયાર વાગ્યા સુધી છે ટાઈમ અગિયારનો.
કેટલા સિક્યુરિટી ગાર્ડ હોય છે?
અમે આવો કણે બે જણ જ છે.
ગાંજો પીવાય છે
હવે એ પિતા જ હોય તો પાછું
આ પોટલી આટલી બધી?
પોટલી તો હવે શું કરવાના, ધંધો જ એ ચાલે છે બધો.
એટલે બધા ડાયરેક્ટ અહીંયા કૂદીને જ આવી જાય.
કૂદી કૂદીને આવે. હા
કોણ છે આ બધા, કોણ આવે?
સાહેબ, મને એ ખબર નહીં.
સુરતના નંદનવન કહેવાતા આ પાર્કમાં અલગ અલગ પંચ્યાસી જાતના વૃક્ષો છે. તેર કિલોમીટર લાંબો ટ્રેકિંગ એરિયા છે. નવ કિલોમીટરનો સાયકલ ટ્રેક અને પ્લે એરિયા છે. પરંતુ આ કરોડોના ખર્ચે બનેલી જગ્યા પર નશાખોરનું રાજ ચાલતું હોય તેવું દેખાય છે. અહીં તો કોઈ સારા ઘરના લોકો આવતા સો વાર વિચાર કરતા હશે. જો કે હવે આ જગ્યા ખરા અર્થમાં નંદનવન ક્યારે બને છે તે એક સવાલ છે.
Surat મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તે અધિકારીઓ માત્ર બાયોડાયવર્સિટી પાર્ક ઊભો કરીને અહીંથી જતા રહ્યા છે, પરંતુ તેની જે સાર સંભાળ કરવી જોઈએ તે સાર સંભાળ કરવામાં આવી નથી. બાયોડાયવર્સિટી પાર્ક ઊભું કરવામાં આવ્યું હતું, તેના થોડાક જ સમયમાં જે ફેન્સિંગ તાર છે તે તોડી નાખવામાં આવ્યા હતા અને ત્યાંથી જે લોકો છે તે લોકો રાત્રિના સમયે અહીં પ્રવેશે છે અને દારૂની જે મહેફિલ છે તે મહેફિલ અહીં માણવામાં આવતી હોય છે. સ્થાનિક લોકો દ્વારા વારંવાર અહીં અરજીઓ કરવામાં આવી છે, તેમ છતાં તેનો કોઈપણ પ્રકારનો નિવેડો જે છે તે આવ્યો નથી. આ ઉપરાંત જે કચરાના જે ઢગલા છે તે ઢગલા અહીં જોવા મળી રહ્યા છે. અહીં ખાસ કરીને આપ જોઈ શકો છો, અહીં જે બાયોડાયવર્સિટી પાર્ક છે તેમાં વૃક્ષો અહીં વાવવામાં આવ્યા છે, પરંતુ વૃક્ષોના જગ્યાએ જે સ્થાનિક લોકો છે તે અહીં કચરો ફેંકીને જતા રહેતા હોય છે. ત્યારે Zee ચોવીસ કલાકના અહેવાલ બાદ હવે સ્થાનિક જે તંત્ર છે તે ક્યારે જાગે છે અને ક્યારે આ જે દૂષણ દૂર કરે છે તેના પર સો કોઈની નજર છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.